મિત્રો, તમે એક્સેલમાં કામ કરતા હો અને તમારે એક્સેલની અંદર ડિપેન્ડન્ટ ડ્રોપડાઉન લિસ્ટ બનાવવાની જરૂર પડે. હવે ડિપેન્ડન્ટ ડ્રોપડાઉન લિસ્ટ શું છે, ચાલો સમજી લઈએ. તો માની લો કે અહીંયા આગળ હું ડિસ્ટ્રિક્ટ લખું અથવા તો ડિસ્ટ્રિક્ટ પસંદ કરું અને ડિસ્ટ્રિક્ટ પસંદ કરું અમદાવાદ, તો અમદાવાદનો જ ડેટા એટલે કે અમદાવાદના જ શહેરો આવે. હું અહીંયા આગળ ડિસ્ટ્રિક્ટ તરીકે સુરત પસંદ કરું તો સુરતના જ શહેર મને અહીંયા આગળ બતાવે. માની લો કે હું અન્ય કોઈ જિલ્લો પસંદ કરું તો એના જિલ્લાના જે શહેરો હોય એ જ અન્ય જે સેલ છે એમાં બતાવે. માની લો કે આની જગ્યાએ ફળ હોય, હું ફળ પસંદ કરું તો એની અંદર લિસ્ટમાં ફળ જ બતાવે. માની લો કે તમે સ્કૂલમાં કામ કરો છો અને હું 9 અ પસંદ કરું તો 9 અના વિદ્યાર્થીઓ જ એની અંદર આવે. હું 9 બ પસંદ કરું અહીંયા આગળ ડ્રોપડાઉન લિસ્ટમાંથી તો 9 બના વિદ્યાર્થીઓ હોય એ જ મને બતાવે. તો આવું લિસ્ટ તમે તૈયાર કરી શકો છો, ખૂબ સહેલું છે. ચાલો શીખીએ કેવી રીતે. આ માટે મેં એક્સેલમાં એક સેમ્પલ ડેટા લીધો છે. જરા ડેટાને સમજી લઈએ ને પછી આપણે કામ શરૂ કરીએ. અહીંયા આગળ અમદાવાદ જિલ્લો છે અને અમદાવાદ જિલ્લાના જે શહેરો છે મેં આની નીચે લખેલા છે. સુરત જિલ્લો છે અને સુરત જિલ્લાના શહેરો છે અને આ રીતે બીજા અન્ય જિલ્લાઓ છે અને એના શહેરો બરાબર એની નીચે લખેલા છે. હવે મારે ડ્રોપડાઉન લિસ્ટ બનાવવું છે, એવું લિસ્ટ બનાવવું છે કે એમાં હું જે તે જિલ્લાનું નામ લખું તો એ જિલ્લાના શહેરો જ જે ડિપેન્ડન્ટ સેલ છે એમાં બતાવે. તો સૌથી પહેલાં મારે આ જે કોલમની અંદર જે શહેરો છે, અહીંયા આગળ અમદાવાદના બધા શહેરો છે, તો આ શહેરોને મારે અમદાવાદ નામ આપવું છે, કેમ કે આ અમદાવાદ જિલ્લાના શહેરો છે. આ જિલ્લાના શહેરોને મારે સુરત કહેવું છે, લેબલ આપવું છે, એવું એનું ગ્રુપ બનાવીને નામ આપી દેવું છે. આ જિલ્લાના શહેરોને વડોદરા કહેવું છે અને એ જ રીતે અન્ય જિલ્લાઓના જે શહેરો છે એને એના જિલ્લાનું નામ આપી દેવું છે. તો સૌથી પહેલાં હું શું કરીશ? હવે સૌથી પહેલાં હું આ જે બધો ડેટા છે એને હું પસંદ કરી લઈશ અને પસંદ કર્યા પછી અહીંયા આગળ જે ટેબ છે એમાં ફોર્મ્યુલે લખ્યું છે એમાં જઈશ. ફોર્મ્યુલેમાં તમે જોશો તો અહીંયા લખ્યું છે, જુઓ, ક્રિએટ ફ્રોમ સિલેક્શન, અને એની અંદર તમે સ્ટડી કરશો તો automatically generate names from the select cells, એટલે જે મેં સેલ પસંદ કર્યા છે એના મારે નામ બનાવવા છે. એ શહેરને હું એક ચોક્કસ નામથી ઓળખવા માગું છું તો હું આને પસંદ કરું છું. અહીં આગળ ટોપ રો એકલું પસંદ કરીશ કે કેમ કે મારા જે જિલ્લાઓ જે છે એ ટોપ રોમાં જ છે ફક્ત, એટલે હું આ લેફ્ટ કોલમ જે છે એને અનચેક કરી દઈશ. હવે આનો મતલબ શું થશે? ટોપ રોને મેં પસંદ કરી છે એટલે અમદાવાદ અને એની નીચેના જેટલા શહેરો છે એ બધા અમદાવાદમાં આવશે અને એનું નામ અમદાવાદ થઈ જશે. સુરત અને એની નીચેના જે બધા શહેરો છે એ સુરત બની જશે અને એનું નામ સુરત બની જશે. એ રીતે અન્ય જિલ્લાઓના પણ નામ અથવા તો લેબલ તૈયાર થઈ જશે. ચલો હવે હું ઓકે કરું છું, અહીંયા ઓકે કરી દઉં છું. મેં યસ કરી દીધું છે. અને હવે જુઓ, હું અહીં અમદાવાદ પસંદ કરીશ આની અંદર તો અમદાવાદ આવશે અને ભાવનગર પસંદ કરીશ તો ભાવનગરના શહેરો આવશે અને જામનગર પસંદ કરીશ તો જામનગરના જ શહેરો આવશે. અને એવી રીતે હું અન્ય કોઈ પણ જિલ્લો પસંદ કરીશ તો એના જિલ્લાના શહેરો જ બતાવશે. એટલે કે આ જે કોલમ જે છે એનું લેબલ બની ગયું છે એનો જિલ્લો. હવે મારે ડ્રોપડાઉન લિસ્ટ બનાવવું છે, તો મેં શહેરના લેબલ તો મેં જિલ્લાના લેબલ તો બનાવી દીધા છે, જિલ્લાનું ગ્રુપ પણ બનાવી દીધું છે. તો અહીંયા આગળ હવે હું લખીશ ડિસ્ટ્રિક્ટ અને એના પર આધારિત સિટી, એટલે કે જે જિલ્લો છે એનું જ શહેર. ચલો જરાક સારું લાગે એટલે હું મર્જ સેલ કરી દઉં છું, મોટા અક્ષર દેખાય એટલે આને હું મર્જ સેલ કરી દઉં છું. નીચે પણ હું આને મર્જ સેલ કરી દઉં છું અને આને પણ હું મર્જ સેલ કરી દઉં છું અને પસંદ કરું છું, બોર્ડર બનાવી દઉં છું અને જરા આ લેટર જે છે ને આપણે મોટા કરી દઈએ જરા. યસ, સરસ લાગે છે. હવે ચાલો, હવે અહીંયા આગળ હું જિલ્લો જે તે લખીશ તો એના પર આધારિત શહેરો જ મારે અહીંયા આગળ આવે એવું કરવું છે. તો અહીંયા આગળ હવે હું શું કરીશ, તો અહીંયા આગળ હું લિસ્ટ બનાવી દઈશ. તો હું આ જે સેલ છે એને પસંદ કરીશ, આ સેલને પસંદ કર્યા પછી હવે હું જઈશ ડેટામાં. ડેટામાં ગયા પછી અહીંયા આગળ હું આવીશ ડેટા ટૂલ્સમાં અને એમાંથી હું ડેટા વેલિડેશનમાં જઈશ. આ ડેટા વેલિડેશનમાં જુઓ અને એની પર ક્લિક કરીશ અને અહીંયા આગળ એની વેલ્યુ છે એની જગ્યાએ હું લિસ્ટ પસંદ કરીશ મિત્રો, લિસ્ટ અને લિસ્ટ. અને હવે મારે સોર્સ જોઈએ છે, કયો ડેટા મારે લેવો છે, તો મારે આ જે હું સોર્સમાં જઈશ, ક્લિક કરીશ અને પછી અહીંથી હું આ મારી રેન્જ પસંદ કરીશ અને હવે હું ઓકે આપી દઈશ. હવે અહીં આગળ હું જોઈશ તો જુઓ મને જે તે જિલ્લાઓ બતાવે છે, જિલ્લા તો બતાવે છે અને તમે અહીંથી હમણાં ડિલીટ કરી નાખશો તો પણ આ ડ્રોપડાઉન લિસ્ટ તો રહેવાનું જ છે મિત્રો, બ્લેન્ક મેં કરી દીધું છે. હવે મારે અહીંયા આગળ એના પર આધારિત સિટીઝ લાવવા છે, તો હવે એ કેવી રીતે લાવવાના સિટીઝને? તો હું સિટી પર ક્લિક કરીશ, આ સિટી ઉપર, અને હવે હું ફરી પાછો ડેટામાં જ જવાનો છું. ડેટામાં જવાનો છું, લિસ્ટમાં જઈશ હું ડેટા વેલિડેશનમાં, એની વેલ્યુની જગ્યાએ ફરી પાછો હું લિસ્ટ પસંદ કરવાનો છું. અને હવે જરા લિસ્ટ જે છે એ જરા આપણે નાનકડો એક ફોર્મ્યુલા લખવાનો છે, ખૂબ નાનો છે. અહીંયા આગળ સોર્સમાં હું લખીશ, અહીંયા આગળ આપણે ડાયરેક્ટ વેલ્યુ લખીએ છીએ. હવે અહીંયા આગળ જે છે આ સેલની અંદર હું આ જે સેલ જે છે એના પર આધારિત વેલ્યુ લખવા માગું છું, ડેટા લખવા માગું છું, એટલે અહીં લખીશ હું is equal to અહીંયા આગળ Is equal to અને લખીશ ઇનડાયરેક્ટ, INDIRECT, indirect, પછી બ્રેકેટ કરીશ અને બ્રેકેટની અંદર ફક્ત હવે હું આ સેલ જે છે એને પસંદ કરીશ, એટલે એ સેલ એડ્રેસ આની અંદર આવી જશે. બ્રેકેટ કમ્પ્લીટ કરીશ અને હવે અહીં હું ઓકે કરી દઈશ અને યસ આપી દઈશ. હવે મિત્રો જોઈ લઈએ કે આપણું લિસ્ટ તૈયાર થઈ ગયું છે. ચાલો હવે હું એક જિલ્લો પસંદ કરીશ અને હવે માની લો કે હું સુરત પસંદ કરું છું. મેં અહીં સુરત છે. હવે શું સુરત પર આધારિત શહેરો અહીં બતાવે છે? તો સુરત પર આધારિત સુરતમાં સુરત પોતે પણ આવશે અને અન્ય શહેરો પણ આવશે. બીજા 10 શહેરો છે સુરતના એ બતાવે છે. ચાલો તો સુરત પર આધારિત સુરતના શહેરો મિત્રો આવી ગયા છે. જુઓ, નવસારી, બારડોલી, વ્યારા વગેરે વગેરે. તો હવે હું એમાંથી પસંદ કરી શકું છું. જુઓ, અન્ય જિલ્લો પસંદ કરું. ચાલો હવે હું માની લો કે પસંદ કરું છું મહેસાણા અને હવે હું અહીં ક્લિક કરું છું તો શું થાય છે? તો મહેસાણા પસંદ કર્યા પછી એની પર હું ક્લિક કરું છું તો જુઓ મહેસાણાના શહેરો આવી ગયા છે મિત્રો, ઊંઝા, વિસનગર, આ તે વગેરે વગેરે. તો મહેસાણાના શહેરો આની અંદર લખી શકું છું. હવે માની લો કે હું અહીંથી ભાવનગર પસંદ કરું છું, તો શું આની અંદર ભાવનગરના શહેરો આવે છે? તો અહીંયા આગળ આપણે જોઈશું તો ભાવનગરના શહેરો આવે છે. જુઓ મિત્રો, સિહોર, ખેરાલુ વગેરે વગેરે. તો તમે આ રીતે ભાવનગરના શહેરો અહીંથી, ચાલો હું પસંદ કરી લઉં સિહોર, તો ભાવનગરનું સિહોર શહેર આવી ગયું છે. તો તમે આ રીતે ડિપેન્ડન્ટ ડ્રોપડાઉન લિસ્ટ બનાવી શકો છો. આની અંદર કંઈ પ્રશ્ન હોય તો મને જરૂરથી કહેજો, આપણે આને સોલ્વ કરીશું.